Teachers head teachers social science training તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર સોળથી છવ્વીસ અગિયાર બે હજાર સોળ, Kilad camp site, Waghai, Vansda National Park. G C E R T Gandhinagar, DIET Waghai અને સેન્ટર ફોર એન્વાયરમેન્ટ એજ્યુકેશન અમદાવાદના સંયુક્ત ઉપક્રમે આ તાલીમનું આયોજન કરવામાં આવેલ હતું. આ સમગ્ર તાલીમ માટે હું સ્પેશિયલ આભાર વ્યક્ત કરું છું મિસ્ટર પાર્થેશ પંડ્યા સાહેબનો, કે જેમણે પોતાના અદ્ભુત જ્ઞાન વડે અમને ખૂબ જ ભાવવિભોર કર્યા અને વધારાનું જ્ઞાનનું ભાથું બાંધ્યું. તો ચાલો આ કિલાદ કેમ્પ સાઇટ જે વાંસદા નેશનલ પાર્કમાં આવેલું છે ત્યાં જઈએ, અમારો તાલીમના પ્રથમ દિવસની માહિતી મેળવીએ. તો અંબિકા નદીના કિનારે આ અમારો કિલાદ કેમ્પ સાઇટ આવેલો છે, જ્યાં અમે ચાર દિવસ રોકાણા હતા. આપ અહીં જોઈ રહ્યા છો અંબિકા નદી અને તેને કિનારે જે આ કેમ્પ સાઇટ આવેલી છે તે. પ્રથમ દિવસે અમને તંબુ ફાળવી દેવામાં આવ્યા, જેમાં અમે રાત્રિ રોકાણ કરેલું હતું. આ તંબુ પણ ખૂબ જ સુંદર હતા. આ કેમ્પમાં નાનકડો બગીચો હતો, રંગબેરંગી ફૂલો અને ત્યાંના રસ્તાઓ અમને ખૂબ જ ગમ્યા હતા અને ખૂબ જ આકર્ષક હતા. આ કેમ્પ સાઇટ ઉપરથી સવારના સૂર્યના દર્શન કરવા એ પણ એક આહલાદક યાદી બની ગઈ છે. ડાંગ જિલ્લાનો પરિચય. મિત્રો, ભોજન બાદ અમે રાત્રિ રોકાણ માટે અને ચર્ચા માટે આ અમારા હોલમાં ગયા હતા, જે સંપૂર્ણ વાંસનો બનેલો છે. તેની દિવાલો પણ વાંસમાંથી બનાવવામાં આવેલી છે. અહીં પાર્થેશ પંડ્યા સર દ્વારા અમને ડાંગ જિલ્લાનો ટૂંકો પણ ખૂબ જ સરસ ઊંડાણપૂર્વકનો પરિચય આપ્યો હતો. ડાંગ જિલ્લાની વિશેષતાઓ વિશેની પણ માહિતી મળી હતી. ત્યારબાદ અમે દરરોજ ફાયર કેમ્પનો પણ આનંદ ઉઠાવતા હતા. હળવાશની પળો અને મિત્રો સાથે નવા સંબંધો જે હંમેશ માટે અમને યાદ રહેશે. તાલીમનો બીજો દિવસ, તો તાલીમના બીજા દિવસની વાત કરીશું.
તો મિત્રો, આપ જોઈ રહ્યા છો તે પૌરાણિક સમય મુજબ આ અમારો વર્ગખંડ છે, જ્યાં અમે સંપૂર્ણ દિવસ માટે શૈક્ષણિક મુદ્દાઓની ચર્ચા કરતા હતા. જેમાં પ્રથમ અમે ભૂગોળની વિસ્તૃત માહિતી મેળવી. શ્રી પાર્થેશ પંડ્યા સર દ્વારા અમને ખૂબ જ ઊંડાણપૂર્વકની માહિતી આપવામાં આવેલી. મોડ્યુલના વીસ પ્રશ્નો અને તેનું નિરાકરણ ખૂબ જ સુંદર રીતે સરશ્રી દ્વારા અમને આપવામાં આવેલું હતું, જેની અંદર ભૂગોળને લગતા તમામ મૂંઝવતા પ્રશ્નોનું નિરાકરણ અમે મેળવ્યું અને અમને ઘણું બધું નવું જાણવાનું પણ મળ્યું. આ ઉપરાંત અક્ષાંશ અને રેખાંશ કેવી રીતે શોધવા તેની એક નાનકડી પ્રવૃત્તિ દ્વારા સાહેબશ્રીએ અમને ખૂબ જ સુંદર રીતે અક્ષાંશ અને રેખાંશ, આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા અને ગ્રીનિચ રેખાનો સંપૂર્ણ પ્રેક્ટિકલ દ્વારા ખ્યાલ આપ્યો. આમ આ દિવસ પૂર્ણ થયો. ત્યાર પછી રાત્રે આકાશ દર્શન કરવાનો વારો આવ્યો. સાહેબશ્રીએ ટેલિસ્કોપ દ્વારા અમને જુદા જુદા ગ્રહો અને તારાઓનું અવલોકન કરતા શીખવ્યું અને જે અહીં ટૂંકમાં આપણે જોઈશું. મિત્રો, અહીં આપ જોઈ રહ્યા છો તે એક, બે, ત્રણ, ચાર અને પાંચ, આ પાંચ તારાઓથી જે બનેલું છે તે શર્મિષ્ઠા તારા જૂથ છે, જે એમ અથવા તો ડબલ્યુ આકારનું હોય છે. અહીં આપ જોઈ રહ્યા છો તે મુજબ અહીં બે તારાઓ જે દેખાય છે તેની બિલકુલ કાટખૂણે નીચે તરફ આપણે થોડા આવીશું તો અહીં એક ચળકતો તારો આપ જોઈ રહ્યા છો, જે ધ્રુવનો તારો છે. અહીં એન લખેલું છે એટલે કે ઉત્તર દિશામાં તે આવેલો હોય છે અને પાર્થેશ સર દ્વારા આ ધ્રુવ તારા વિશે અમને ઘણી બધી માહિતી મળેલી. તો આપ અહીં તેને ઝૂમ કરી અને જોઈ શકો છો કે આ ધ્રુવનો તારો કેવો દેખાય છે. એકદમ નજીકથી ધ્રુવનો તારો જોઈ રહ્યા છો આપ. મિત્રો, આ ઉપરાંત આકાશ દર્શનની અંદર વિશેષમાં માહિતી મેળવીએ તો અહીં અભિજીત નામનો સ્ટાર પણ અમે જોયો. ત્યાંથી આગળ આ અભિજીતનો સ્ટાર ઝૂમ કરી અને આપ જોઈ રહ્યા છો. ત્યારબાદ શ્રવણ નામનો તારો પણ અમે જોયો. અહીં આપ જોઈ રહ્યા છો શ્રવણ નામનો સ્ટાર જે ઝૂમ કરેલો આપ જોઈ રહ્યા છો. અહીં તેમના વિશે માહિતી પણ આપવામાં આવેલી છે, જે સર દ્વારા અમને સમજાવવામાં આવેલ હતું. આ ઉપરાંત આગળ વાત કરીએ આકાશ દર્શન એ ખૂબ જ ધીરજ માગી લેતો વિષય છે. અહીં જુદા જુદા નક્ષત્રો અને રાશિઓ વિશે પણ માહિતી આપવામાં આવી. અહીં આપ જોઈ રહ્યા છો તે મુજબ રાત્રિ દરમિયાન જોવા મળતા તારાઓના અલગ અલગ ઝુમખાઓથી કેવી રીતે નક્ષત્રો બનેલા હોય અને કેવી રીતે રાશિઓ બનતી હોય તેની પણ માહિતી સુંદર રીતે પાર્થેશ સર દ્વારા પૂરી પાડવામાં આવી. અહીં આપ જોઈ રહ્યા છો કે આ ધ્રુવનો તારો કેવી રીતે અક્ષાંશ અને રેખાંશની જોઈન્ટ થઈ અને તે ઉત્તર દિશા બતાવે છે. ત્યાર પછી અહીં આપ જોઈ રહ્યા છો તે મુજબ અલગ અલગ તારાઓને જોઈન્ટ કરી અને કેવી રીતે નક્ષત્રોનો ખ્યાલ આપણે મેળવી શકીએ. અહીં આપ રોહિણી નક્ષત્ર જોઈ રહ્યા છો. આ રોહિણી નક્ષત્ર છે. એવી જ રીતે બીજા પણ નક્ષત્રો આપ અહીં જોઈ રહ્યા છો. અહીં આપ નક્ષત્રો અને રાશિઓ વિશેની માહિતી મેળવી શકો છો. અહીં મેષ રાશિ આપેલી છે. અશ્વિની અને ભરણી નક્ષત્ર પણ આપ જોઈ રહ્યા છો. ઉપર જતા મીન રાશિ અને રેવતી નક્ષત્ર આપ જોઈ રહ્યા છો. ઉપર ઉત્તર ભાદ્રપદા નક્ષત્ર આવેલું છે. મિત્રો, વિશેષમાં આપણે માહિતી મેળવવી હોય, જો તેની અછડતી આકૃતિ આપણે ઉપસાવી હોય તો તે પણ આપ અહીં જોઈ શકો છો. અહીં આપ કૃતિકા અને રોહિણીની નક્ષત્રની આકૃતિ આપ જોઈ રહ્યા છો. મૃગશીર્ષ, મિથુન, આ તમામ જુદા જુદા નક્ષત્રો આપ અહીં જોઈ રહ્યા છો. આ ઉપરાંત રાશિની વાત કરવામાં આવે તો મીન રાશિ આપ અહીં જોઈ રહ્યા છો, જે માછલીના આકારની હોય છે. આ ઉપરાંત કુંભ, એના વિશેની પણ આપ માહિતી મેળવી શકો છો. મિત્રો, અહીં એક સ્ટાર આપ જોઈ રહ્યા છો મકર રાશિની અંદર, જે મંગળનો ગ્રહ છે.
આ મંગળના ગ્રહને આપણે થોડો વધુ નજીક લાવી ઝૂમ કરી અને અવલોકન કરીશું. આપ અહીં આ મંગળ ગ્રહ જોઈ રહ્યા છો. બાજુમાં તેના ચંદ્રો પણ છે, ફોબોસ અને ડિમોસ, તે પણ આપ અહીં જોઈ શકો છો. આ મંગળ ગ્રહ છે, લાલ કલરનો દેખાઈ રહ્યો છે. તો આવી રીતે આપણે આકાશ દર્શન કરી શકીએ. અહીં હું મારા કોમ્પ્યુટરમાં આપેલા સોફ્ટવેર વડે ટૂંકમાં આકાશ દર્શનની માહિતી આપી રહ્યો છું, જે અમને તાલીમ દરમિયાન પાર્થેશ સર દ્વારા જાણવા મળેલી હતી. અહીં મિત્રો આપ જોઈ રહ્યા છો યુરેનસ ગ્રહ વિશે. આપ આ જોઈ રહ્યા છો તે યુરેનસ ગ્રહ છે, તેને આપણે ઝૂમ કરી અને જોઈશું. આપની સમક્ષ યુરેનસ ગ્રહ આવી રહ્યો છે. આ યુરેનસ ગ્રહ છે, તેના વલયો પણ આપ સ્પષ્ટ જોઈ રહ્યા છો. તો આમ આ દિવસે અમને રાત્રે આકાશ દર્શનનો ખૂબ જ સુંદર લહાવો મળ્યો, જે હંમેશ માટે અમને યાદ રહેશે. તો મિત્રો, આવી રીતે આપણે આપણી શાળા કક્ષાએ વિદ્યાર્થીઓને પણ આવી આદત પાડી શકીએ કે જેથી તે આકાશ દર્શન કરતા શીખે અને ખગોળશાસ્ત્રમાં રસ લેતા થાય. તો મિત્રો, આવી રીતે અમે આકાશ દર્શન કરી અને ખૂબ જ આહલાદક અનુભવ સાથે ભાવવિભોર થયા. હવે મિત્રો, તાલીમના ત્રીજા દિવસની વાત કરીશું. તો તાલીમના ત્રીજા દિવસે ઇતિહાસની સચોટ માહિતી અમને પ્રાપ્ત થઈ. પાર્થેશ સર દ્વારા દસ જુદા જુદા ગ્રુપ પાડી અને ઈસવીસન એક હજારથી શરૂ કરી અને ઈસવીસન બે હજાર સુધીનો સચોટ ઇતિહાસ અને ઐતિહાસિક ઘટનાઓ ખૂબ જ અલગ રીતે પ્રવૃત્તિ દ્વારા અમને સમજાવવામાં આવી. જુદા જુદા ગ્રુપ અને ગ્રુપ લીડર દ્વારા તેનું સુંદર રીતે પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું અને અમને પણ એવું લાગ્યું કે આવી પ્રવૃત્તિ શાળા કક્ષાએ ખૂબ જ સુંદર રીતે આપણે કરી શકીએ તો વિદ્યાર્થીઓને ઇતિહાસ કંટાળાજનક નહીં લાગે. આમ પાર્થેશ્વર દ્વારા ઇતિહાસની સચોટ અને સુંદર માહિતી આપવામાં આવી અને દરેક ગ્રુપના લીડર દ્વારા તેનું સુંદર રીતે પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું. અલગ અલગ પ્રકારના ચાર્ટ્સ બનાવવામાં આવ્યા.
અને આવી રીતે તમામ ટુકડી દ્વારા તેનું પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું અને સુંદર રીતે અમને ઇતિહાસની માહિતી પ્રાપ્ત થઈ. આપ અહીં ચિત્રમાં જોઈ રહ્યા છો. ત્યાર પછી રાત્રિ સેશનમાં અમે નાગરિક શાસ્ત્રના પાઠો ભણ્યા, થોડીક વેબસાઇટ વિશેની અને બ્લોગ વિશેની પણ માહિતી મેળવી. નાગરિક શાસ્ત્રમાં મૂંઝવતા તમામ સવાલોનું નિરાકરણ સર દ્વારા અમને આપવામાં આવ્યું. આમ આ દિવસે અમે ઇતિહાસ અને નાગરિક શાસ્ત્રના તમામ મુદ્દાઓ અમે પૂર્ણ કર્યા. તાલીમનો ચોથો અને અંતિમ દિવસ, તો એની વાત કરીશું. તો આ દિવસ અમારા માટે ખૂબ જ યાદગાર બની રહ્યો. જંગલ નિરીક્ષણ માટે અમે રાજેશભાઈની સાથે જંગલમાં નીકળી પડ્યા. જંગલની અંદર જુદા જુદા વાંસના અલગ અલગ પ્રકારો, અલગ અલગ પ્રકારની વનસ્પતિ, વૃક્ષો, વેલાઓ, ત્યાંના પંખીઓ વિશે, પશુઓ વિશે અને ખાસ તો આ ડાંગના જંગલમાં જોવા મળતા કરોળિયાઓ અને વિવિધ પ્રકારના માળાઓ વિશે અમને ખૂબ જ માહિતી પ્રાપ્ત થઈ. અમારું સમગ્ર ગ્રુપ આ માહિતી મેળવી અને ખૂબ જ આનંદિત થયું. ત્યાર પછી અંબિકા નદીને પગપાળા વંટાવી અને સામે પેલે પાર આવેલ એક નાનકડા ગામની મુલાકાત લેવાનું મન થયું, એટલે અમારું સમગ્ર ટીમ આ ગામ તરફ પ્રયાણ કર્યું. નદી વટાવી અને ત્યારબાદ જુદા જુદા પ્રકારના ખેતરો ખૂંદતા ત્યાંના લોકોના પાક વિશે માહિતી મેળવી અને સ્વ અનુભવ પણ કર્યો અને ધીમે ધીમે ખેતરોની વચ્ચે ઊભેલા ઊંચા ઊંચા વૃક્ષો જોઈ અને અમે આનંદિત થઈ ગયા, ખૂબ જ ભાવવિભોર થઈ ગયા. કુદરતની જે કરામત છે તે જાણી આનંદિત થયા. હવે એ ગામ આંબાપાડા ગામની મુલાકાત. તો ગામની અંદર પ્રવેશતા જ ત્યાંના મકાનો વિશે, ત્યાંની સંસ્કૃતિ વિશે, લોકો વિશે, લોકવાયકા વિશે, તેમના રીત રિવાજો વિશે ઘણું બધું નવું જાણવાનું મળ્યું. જે માત્ર પાઠ્યપુસ્તકોમાં વાંચેલું હતું તે રૂબરૂ અમે નિહાળ્યું. ત્યાંની દુકાનો, અને એક પ્રાથમિક શાળાની પણ નાનકડી એવી મુલાકાત લીધી. ત્યાંના મકાનોની રચના જોઈએ તો સંપૂર્ણ રીતે વાંસમાંથી બનાવેલ હતું અને મોટાભાગે સાગના ઝાડનો ઉપયોગ કરવામાં આવેલો હતો બાંધકામમાં. આપ અહીં ચિત્રમાં જોઈ રહ્યા છો તેની દિવાલ વાંસમાંથી બનાવી અને માટીથી લીંપેલી દેખાય છે. કોઈ મકાન કલર કરેલા પણ જોવા મળ્યા. તો આમ આ ગામની મુલાકાત અમારા માટે યાદગાર રહી અને ખાસ તો વાંસમાંથી બનાવેલ જુદા જુદા પ્રકારના નમૂનાઓ, રમકડાઓ, શોપીસ એ ખૂબ જ આહલાદક અને મનને પ્રસન્ન પ્રસન્નિત કરે તેવા હતા અને તેમને જોઈ અને અમે પણ મન મૂકી અને તેની ખરીદી પણ કરી. આપ અહીં વાંસમાંથી બનાવેલા જુદા જુદા નમૂનાઓ જોઈ રહ્યા છો, જે ખરેખર તે લોકોની કળાને દાદ આપવી ઘટે. અમે કેમ્પ ઉપરથી જે ઓબ્ઝર્વેશન ટાવર ઉપરથી તે ગામ જોતા હતા, આજે તેને રૂબરૂ જોવાનો અમને મોકો મળ્યો. ત્યારબાદ બપોરે અમે પાછા આવ્યા અને આગળનો પ્લાન કર્યો. આ અમારું જમવાનું સ્થળ છે, જ્યાં અમે દરરોજ અલગ અલગ પ્રકારની સ્વાદિષ્ટ વાનગીઓ જમતા હતા. સમૂહમાં સમૂહ ભોજન એ પણ એક અનેરો આનંદ આપતું હોય છે. અને મિત્રો, ખાસ તો ડાંગ વિસ્તારની જે લોકલ વેરાયટી નાગલીના રોટલા અને ચોખાના રોટલા, એમનો સ્વાદ અમને આજે પણ યાદ છે અને હંમેશા યાદ રહેશે. ત્યાર પછી અમે બપોર પછીના સમયનું આયોજન કર્યું અને મિત્રો સાથે હળવી પળો વિતાવી. ત્યારબાદ અમે બોટનિકલ ગાર્ડનની મુલાકાતે ઉપડી ગયા. મિત્રો સાથે બોટનિકલ ગાર્ડનની અંદર અમે જુદા જુદા વિભાગો નિહાળ્યા, જેમાં ખાસ તો ઔષધીય વિભાગ અમને ખૂબ જ આકર્ષક લાગ્યો. જે અમે માત્ર પાઠ્યપુસ્તકોમાં નામ વાંચેલા હતા તેના છોડ આજે રૂબરૂ જોવા મળ્યા. અહીં આપ ચિત્રમાં જુદા જુદા ઔષધીય છોડ વિશે અને તેના ઉપયોગો વિશે જોઈ રહ્યા છો. અહીંથી ધીમે ધીમે અમે આગળ વધ્યા.
અને એક નવો જ વિભાગ જે આ દરમિયાન અમારા એક મિત્રને આ ગાર્ડનનું સૌથી ઊંચું વૃક્ષ જોવા મળ્યું અને અમે પણ તેને નિહાળ્યું. એ ખૂબ જ ઊંચું હતું. ત્યાંથી આગળ વધતા ક્રેક્ટસ એટલે કે જુદા જુદા પ્રકારના થોર તે વિભાગની અંદર અમે ગયા અને ત્યાં પણ અલગ અલગ પ્રકારના જે થોર આવેલા હતા તે પણ અમે જોયા. ખરેખર આ ગાર્ડનની ટૂંકી મુલાકાત અમારા માટે હંમેશા યાદગાર રહેશે. ત્યારબાદ તરત જ અમે ગીરા ધોધની મુલાકાતે નીકળી પડ્યા. અંબિકા નદી ઉપર આવેલો આ ધોધ ચોમાસા દરમિયાન ખૂબ જ મોટો અને વિશાળ લાગતો હોય છે. અહીં અમે આ ધોધનું નયનરમ્ય દ્રશ્ય જોઈ અને ભાવવિભોર બની ગયા. અમુક મિત્રોએ ત્યાં સ્નાન પણ કર્યું. આપ અહીં ગીરા ધોધ જોઈ રહ્યા છો. અને અમારા અમુક મિત્રો ગીરા ધોધની છેક ઉપર સુધી પણ પહોંચી ગયેલા હતા. અહીં આપ જોઈ રહ્યા છો. તો મિત્રો, એકંદરે આ તાલીમ અમારા માટે ખૂબ જ આનંદદાયક રહી અને અમને હંમેશા યાદ રહેશે. અમારી સાથે જોડાઈ રહેવા માટે આપ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.